નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આપણે દર વખતે લાઈવ કાર્યક્રમની અંદર પણ જે છે ખેડૂતોને શાકભાજી વાવવાનું કહીએ છીએ કે ભાઈ તમે તમારી પાસે જે છે 20 વીઘા જમીન છે તો એમાં એકાદ બે વીઘામાં પણ તમે શાકભાજી વાવો તો તમારો હાથ છૂટો રહે અને જે છે એ તમારો બીજો ખર્ચો જે દવાનો છે, છૂટક મજૂરીનો છે, ખાતરનો છે, આ બધો નીકળી જાય. ત્યારે આવી એક ખેતી વેલાવાળા શાકભાજીની ખેતી અને વેલાવાળા શાકભાજીમાં મિત્રો ગલકાની ખેતીની વાત આપણે કરવી છે. આજે અમારી સાથે છે એ આવી ગલકાની ખેતી કરતા એ કહેવાય કે જે 7, 8, 10 વર્ષથી સતત ગલકાની ખેતી કરે છે, તો એ ગલકાની ખેતી કરવામાં કઈ કઈ બાબતોની કાળજી રાખવાની હોય, ક્યારે ગલકા વાવવા જોઈએ અને આ ગલકા જે છે એ માં કેવો ખર્ચો લાગે, કેવી રીતના જે છે એની દવા ખાતર બિયારણો જોવે, કેવા રોગ જીવાત લાગે છે, આવી બધી માહિતી ભાઈ પાસેથી મેળવીએ. આપનો પરિચય?
અશોકભાઈ વસરામભાઈ સખિયા.
અશોકભાઈ વશરામભાઈ સખિયા, ગામ તમારું?
સખિયા, ગુંદાળા, ગોંડલ.
ગુંદાળા, તાલુકો ગોંડલ. તમારો મોબાઈલ નંબર અશોકભાઈ?
99135 79333.
હવે અશોકભાઈ, તમે શાકભાજીની ખેતી કેટલા વર્ષથી કરો છો?
35થી 40 વર્ષ થયા.
35-40 વર્ષથી શાકભાજીની જ ખેતી કરો છો, એટલે કે ટૂંકમાં તમારા રગે રગની અંદર જે છે શાકભાજી તો છે જ.
હા, શાકભાજી રગે રગની અંદર. હા,
એમાં આ ગલકાની ખેતી કેટલા સમયથી કરો છો?
આ 10 વર્ષ થયા.
10 વર્ષથી ગલકાની ખેતી દર વર્ષે કરો. કેટલા વીઘામાં ગલકા આ વખતે વાવ્યા છે?
આજુ ખાલી 2.5 વીઘાના હે.
2.5 વીઘામાં ગલકાની ખેતી કરી છે. ખાસ કરીને જે છે એ ગલકાની અંદર કઈ વેરાયટી તમે પસંદ કરો છો?
આ VNRની છે.
VNRની વાવો છો. ગલકાના ખેતીની અંદર વાત કરવામાં આવે તો 2.5 વીઘામાં કેટલું બિયારણ જોવે છે?
2.5 વીઘામાં તો
કેટલા પેકેટ વાવો છો?
5થી 6 પેકેટ.
5થી 6 પેકેટ, 50 ગ્રામના.
હા, 5થી 6.
50 ગ્રામના 5થી 6 પેકેટ જોવે છે.
હા હા.
અંતર કેટલું રાખો છો બે હાર વચ્ચે ને બે છોડ વચ્ચે?
હવે
બે હાર વચ્ચે કેટલું અંતર રાખો છો, બે છોડ વચ્ચે કેટલું અંતર રાખો છો અંદાજિત?
એમ કે બે આર વચ્ચે તો 6.5 7 ફૂટ થતું હોય.
6.5થી 7 ફૂટ જેવું અંતર રાખો છો અને બે છોડ વચ્ચે 2.5-3 ફૂટનું અંતર રાખો છો.
હા હા, એ 2.5 3. હા હા.
ખાસ કરીને પાયાના ખાતરો તમે જે છે આની અંદર કયા કયા આપો છો અશોકભાઈ?
DAP અને NP એ રીતનું.
DAP અને NP. અને દેશી ખાતરોમાં
હા, આપણે બકરાનું આવે નહીં છાણિયું.
બકરાની જે છે લીંડીઓ વાપરો છો, બરોબર છે.
હા ભાઈ, એ જ બાપ.
અને કેટલું નાખતા હશો એ?
એ તો ખાડા કરીને નાખી, બે છોડ વસાર બબે ખોબા.
બે છોડ વચ્ચે ખાડો કરીને જે છે બે ખોબા જેટલું નાખો છો.
હા, બે ખોબા નાખી દેવા. એટલે બકરાની લીંડી હોય તણાય નહીં ને, ખોટું વેસ્ટ જ જાય.
હા હા હા, એટલે એ એમાં નાખો છો, બરોબર.
હા, એમાં નાખી.
ખાસ કરીને ગલકાની અંદર જે છે એ વાત કરવામાં આવે તો આની અંદર વાવ્યા પછી કેટલા દિવસે ઉતારો શરૂ થાય?
40 દિવસ પછી થઈ જાય, 35થી 40 દિવસ.
40થી 35થી 40 દિવસે જે છે ઉતારવાનું શરૂ થઈ જાય.
હા હા હા.
ગલકાની ખેતીની અંદર રોગ જીવાતની અંદર વાત કરવામાં આવે તો રોગ જીવાત આની અંદર કેવાક લાગે?
ના, પણ નોર્મલ જ આવે. આ જંગલી વસ્તુ રે આ.
નોર્મલ આવે. હા હા હા, એટલે કે એની અંદર એટલો બધો ઓલાનો લાગતો નથી, રોગ જીવાત નથી લાગતો.
હા, રોગ ન જીવાત.
રોગ જીવાતમાં તો ખાધા સફેદ સારી પાનની અંદર આવે છે, બાકી ઈયળનો એનો પ્રશ્ન કોઈ ક્યારેક જે છે આવે છે.
હા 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 હા. હા, ક્યારેક નોર્મલ બધું.
હા હા, તો મિત્રો આજે છે એ નોર્મલ જે છે એ ગલકાની ખેતીની અંદર. અને બીજું ગલકાની આપણે 45 દિવસે શરૂ થઈ ગયા પછી ઉતારો કેટલો સમય સુધી આપે?
ઉતારો તો પછી હવામાનમાં છે, 4 મહિના હાલે, 6 મહિના હાલે.
તો એ 4-6 મહિના સુધી હાલે, પણ એવરેજ તો આપણે ગણવા હોય તો 2-3 મહિના તો ઉત્પાદન આપે,
હા, આ 3 મહિના તો પૂરેપૂરું, પણ એની અંદર હવામાન, જો હવામાન સારું હોય તો 6 મહિના હાલે.
6 મહિના સુધી હાલે.
હા
અને ઉતારો જે છે કેવી રીતનો કરો છો તમે? ઉતારો કેટલા, એક દિન અને એક દી ઉતારવા પડે કે દરરોજ ઉતારો?
હા, એક કાતરા.
એક કાતરા ઉતારવા પડે.
હા, એક દિવસ ઉતારવાના ને એક દિવસ નહીં.
અને પછી જે છે એની અંદર ખાતર જે છે એ તમે પછી કઈ આપો ઉપરથી? પછી ખાતરો જે છે એ કેવા આપો? પછી જે છે એ વોટર સોલ્યુબલ કે કેવા ખાતરો આપો છો?
આ ડીએપી કે અથવા એવી રીતે કદાચ જો ડ્રીપ હોય તો એની અંદર જે 052 34 આવતા હોય, કોઈ અલગ અલગ પોટાશ ને એવું આવતું હોય કોઈ ખાતરથી, તો એવું આપી.
હા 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 હા, એવા પછી આપો.
અને
ઉતારાની અંદર વાત કરવામાં આવે તો 2.5 વીઘામાંથી ઉતારો જે છે એક ઉતારો કેટલો પછી ઉતરે એમ, જો સારું વાતાવરણ એવું બધું હોય તો એમ?
કાયમ 100 કિલોની એવરેજ આવે.
100 કિલોની એવરેજ આવે.
હા, આ ગોંડલની અંદર.
તમે ક્યાં માર્કેટમાં લઈ જવાની? ગોંડલ.
હા,
અને બજાર ભાવની અંદર વાત કરવામાં આવે તો એવરેજ ભાવ શું કેવા મળે?
15થી 20 રૂપિયા જેવું નીકળે.
એવરેજ 15થી 20 રૂપિયા જેવો ભાવ આનો નીકળે છે.
હા, 15થી. હા હા, ક્યારેક ચાલી ના ગયા હોય તો કોઈક દી 5 ના ગયા હોય.
હા હા હા, પણ એવરેજ જે છે એ 15-20નો ભાવ આપણે મળી રહે.
હા, 15-20નો ભાવ આપણે મળે.
અને એવરેજ જે છે આપણે ગણવું હોય એ ઓલ ઓવર આખો ગલકાની ખેતી તમારી પૂરી થાય, પાક પૂરો થાય ત્યાં સુધીમાં વીઘો ગણવો હોય તો કેટલાનો ગણી શકાય?
હા
કેટલાનો થાય એવરેજ?
હા, વીઘો
વીઘોટી કેટલાની આવે? કેટલા 40,000ના થાય, 50,000ના થાય?
હા 35-40 હજારના તો થઈ જાય.
35-40 હજારના તો થઈ જાય, બરાબર.
હા, 35-40ના થઈ જાય.
અને બીજું કે આ ખેતી ગલકાની ખેતી તમને કેવી લાગી બીજા શાકભાજીની સરખામણીમાં?
ના, મને તો આજ 10 વર્ષથી વાવવું, આપને સારી લાગી એટલે ચાલુ રાખ.
એમ તમે ખેડૂતોને શું ભલામણ કરો છો એમ કે ભાઈ આ ખેતી કરવાથી એવડો મોટો ઉતારવામાં સરળ રહે, એટલા બધા મજૂરો પણ લાગે નહીં.
હા, ના વવાય. હા હા હા.
અને બીજું હાલ જે છે એ તુરિયા આ આપણા ગલકા કેટલા દિવસના થયા છે?
અત્યારે તો હજી 15 દિવસ 20 દિવસના થયા છે.
15-20 દિવસના થઈ ગયા છે.
હા, 20 દિવસ થઈ ગયા.
ખેડૂત મિત્રો, હાલ જે છે જ્યારે આવા વેલાવાળા શાકભાજીનું વાવેતર કરવું હોય ત્યારે એનો ગ્રોથ સારો થાય, છોડ જે છે એનો વિકાસ મજબૂત થાય, એટલા માટે જે છે એ અશોકભાઈ આપણે આની અંદર જીગરી કરીને એક પ્રોડક્ટ આવે, એક હ્યુમી સ્ટેન્ડ કરીને પ્રોડક્ટ આવે.
હા હા
આને તમે જે છે એ જ્યારે પિયત આપતા હોય ત્યારે જો આપી દો તો એના અંદર જે છે ગ્રોથ સારામાં સારો થશે, મૂળનો વિકાસ સારો સારો થશે.
હા હા હા.
છોડ જે કોઈક પીળો પડે છે એ પીળો પણ નહીં પડે. છોડની અંદર જે છે એ મિત્રો પોષણ ખૂબ મહત્ત્વની હોત તો જીગરી જે છે એ અઠવાડિયાના ગાળે અથવા 15 દિવસના ગાળે જો આપી દેવામાં આવશે તો એના ખૂબ સારું પરિણામ અશોકભાઈ એમાં તમને મળશે. ત્યારે મિત્રો આજે આ ગલકાની ખેતીની વાત આપણને ખૂબ સરસ મજાની અશોકભાઈ દ્વારા કરવામાં આવી. અશોકભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની જે છે એ આ ખેતીની વાત કરી એ બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાથે સાથે ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે 923193689. આ નંબર ઉપર મિત્રો ફોન કરીને વધારાની માહિતી તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.